હેલો ફ્રેન્ડ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો આજનો વ્લોગ બનાવી રહ્યા છે અમે અત્યારે, હું ને બિંદુબેન. કેમ છો બિંદુબેન?
મજામાં.
મજામાં. સૌ મિત્રોને જય માતાજી અમારા. અને અત્યારે સવાર સવારમાં એક વ્લોગ બનાવી રહ્યા છીએ તમારી સામે. તો શ્રદ્ધાબેન અમારે દોડધામ કરી રહ્યા છે અને આ આવી ગયા અમારે શ્રદ્ધાબેન. કેમ છો શ્રદ્ધાબેન, મજામાં છો ને? તો શ્રદ્ધાબેન મિત્રો અમારે મજામાં છે અને અત્યારે વ્લોગમાં દોડીને આવતા રહ્યા છે, કારણ કે આ શું કરે રહ્યા છે. તો વળતા શ્રદ્ધાબેન તો નીકળી ગયા પાછા અને અની બેન પણ અહીંયા બેઠા ખાટલા પર ભણે રહે. તો અની કન જાય આપણે શું કરે રહ્યા છે જોઈએ, આમાં કેવું ભણે રહે તો ખબર પડે ને આપણે. તો થોડુંક ધુમ્મસ જેવું છે એટલે શું કરી રહ્યા છો તમે? ભણે રહેશે. કયું ધોરણ ભણો છો?
ચોથું.
ચોથું. તો આ છે આપણે અમારે દીકરી, અમારા બિંદુ કરતાં મોટી, એ ભણેલા છે. અત્યારે ચોથા ધોરણમાં લેસન ચાલુ છે. આજે રવિવાર છે એટલે લેસનમાં મંડણા છે. તો કેટલું બધું સાહેબે લેસન આલ્યું?
પાઠ લખવાનો.
સાહેબે આજ પાઠ લખવાનો કીધો છે એટલે પાઠ લખેલા છે. અને જોઈએ આપણે, ભણતર તો સારું છે, અક્ષર પણ સારા આવે છે હો. આવા નવા અક્ષર લાવજો પાછા ઠેઠ સુધી ભણો જ્યાં સુધી, તો આગળ જશે. અને મારે અત્યારે બિંદુબેન, તમે એક ગીત ગાશો?
ના.
એટલે એક તો ફોટું એક તો ગાવું પડે, એક ગીત ગયેલા.
ના.
ચલો હેંડો, બિંદુબેનને આપણે એક ગીત ગવડાવી નાખો.
ના.
તો અમારા આની બેન નિશાળનું ગીત ગાઈ નાખે. ચલો અની બેન અમારે નિશાળનું ગીત ગાઈ નાખો. હેંડો, તમે કેવું નિશાળમાં ગીત ગોશો? લો, અમારા મિત્રો સામે ગાઈ નાખો. ચલો, જે ગાતો હોય ગાઈ નાખો. જી આવડે ઈ ગીત. કેવું ગાશો બાળ નિશાળનું હો?
નિશાળ.
નિશાળનું ગીત ગાઈ નાખો ચલો.
કયું?
જી આવડે, અમને શું ખબર હોય જી હોય નિશાળનું?
અમને ખબર.
નિશાળનું તો આવડતું હોય ને. નિશાળમાં તમે ગીત નહીં ગાતા હોય તો શું કરો? નિશાળમાં ગીત તો ગાતા જ હોય ને તમે કાયમ ભણવા જતા હોય તો પછી ગીતો નહીં ગાતા હોય અંદર નિશાળના? હે?
આ પેલા ગાતી હતી ને. અમે બધુંય ભણ્યું હતું.
હા, તો જે ગાતા હોય ગો નિશાળનું ગમે તે એક ગીત.
એને આવડે. કહું? પાવ પાવ આવડે.
ચલો.
હા, ગીત આવડે.
ચલો, જે આવડતું એ ગીત ગો. પ્રાર્થનામાં તમે પ્રાર્થના ચાલુ કરો એટલે ગીત તો ગાતા હશો ને?
તો એકલી શીખડાવે.
એમ.
બેન તો અમને એકલી શીખડાવે.
ગીત નહીં ગાતા હોય તમે? તો પ્રાર્થના ગાતા હશો ને? કઈ પ્રાર્થના ગાશો? ગો હેડો. ચલો, થોડીક ગો.
અને દાંત નહીં ને એટલે.
હેડો, ચલો ગો. ચઈ ગો છો? હેડો, આટલી બધી વાર ના હોય ને કઈ.
મને આવડે.
ચલો, અવનીને તો ગીત ગાતા આવડતું નથી. શિખર ભણવા જાય કે શિખર શું કરે છે, કંઈ ખબર નહીં પડતી. હવે આપણે જાય, આપણે શું કરે હા જોતા. આ કરો બિંદા હમીરે બીતા. ચલો, તપેલું અત્યારે સડાઈ દીધું છે ને શિખર શું મેલ દીધું છે. રસોડામાં કામકાજ ચાલુ છે. ખીચડી બનાવે છે તારે. શું બનાવો છો?
ખીચડી.
ચલો, ખીચડી બનાવી છે અને આ મગ પણ તૈયાર કરીને મેલ્યા છે. આ મગની આપણે ખીચડી બનાવવાની છે. પણ આટલા બધા મગ ખીચડીમાં નાખવાના છે? ઓહો, તો તો ખીચડી સારા મારી બનશે મિત્રો. શું કે મગ ખૂબ બધા નાખ્યા છે. અને શ્રદ્ધાબેન, તમે શું કરો છો?
વાટી.
શ્રદ્ધાને આપણે જોઈ લેવા. શ્રદ્ધાબેન તો રમકડાનો ઢગલો કરી નાખ્યો છે અને રમવાનું ચાલુ છે. હે શ્રદ્ધા, તમે રમ્યા છો? તો બધા મિત્રોને જય માતાજી. બસ આવી રીતે અમારા વ્લોગના વિડીયો જોતા રહેજો. અને બિંદુને આપણે ગીત ગવડાવવું છે એક મહેનત કરીને, તો બિંદુ ગાય તો સારું, કારણ બિંદુ આવી જાય ને એને ગીત ગાઈ નાખ ને. ખાલી 34 સેકન્ડ બાકી છે, પછી આપણે ગીત ગાઈ નાખ. ચાલ ચાલ, એક ગીત ગાઈ નાખ. ચાલો મિત્રો, બિંદુ તો નથી ગાય એમ લાગતી ના. મગ ખાવામાંથી ઓછી આવતી નહીં તો પછી ગીત ક્યાંથી ગાશે? હેડ, એક ગીત ગાઈ નાખ. તો બધા મિત્રોને જય માતાજી. આવી રીતનો સપોર્ટ કરતા રહેજો. અને અમારી બિંદુ તો ગીત ગાતી નથી, હવે શું કરવાનું? અલ્યા એ તું તો મોટી બહુ હેરાન કરે હો બિંદુ, ગીતે ગાતી નથી કાંઈ નહીં. ચલો, બધા મિત્રોને જય માતાજી અને આવી રીતે વ્લોગમાં આવતા રહેજો. સરદાર, તું શું રમેકડા રમી રહી હે? રમેકડા બધા પેક કરીને મિલ દેજે વરા હો પછી.
મિલ દે.
તો બધા મિત્રોને જય.